મહીસાગર જિલ્લાના લુણાવાડામાંથી પસાર થતી મહી અને પાનમ નદીના પુલની બંને બાજુ સેફ્ટી જાળી લગાવવામાં આવી છે. પુલ ઉપરથી પડતું મૂકીને લોકો આત્મહત્યા કરતા હોવાથી તંત્ર દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા આ કામગીરી કરવામાં આવી છે.
અહીંયા શનિ રવિ વેકેશન હોય, રજા હોય અને સાંજના ટાઈમે પણ બહુ બધી પબ્લિક ફરવા માટે આવતી હોય છે. અમુક યુવા તત્વો અત્યારે સેલ્ફી લેવા માટે પણ આ પાળી ઉપર બેસતા હોય છે અને અમુક પોતાની અંગત જિંદગીથી કંટાળેલા સુસાઇડ પણ કરતા હોય છે. તો એના માટે આ જાળી જે લગાવી છે એ બહુ સરસ અને ખૂબ સુંદર સરાહનીય કામગીરી છે.
લોકો આત્મહત્યા કરવા માટે અહીંથી છલાંગ પણ મારતા હોય છે અને એની સુરક્ષા માટે, આત્મહત્યાને અટકાવવા માટે આ સરસ પ્રકારની જાળી મારવામાં આવી છે. મહીસાગર જિલ્લાના બ્રિજ પર, પાનમ બ્રિજ પર એ ખરેખર સારું યોગ્ય કામ કર્યું છે.
અત્યારે જે આપણે ઊભા છીએ આ પાનમ નદી છે. આ પાનમ નદી પર પ્રશાસન દ્વારા જારી મારી અને એને સુરક્ષા કરવામાં આવી છે બ્રિજ પર, કારણ કે આ જે મહી નદી અને પાનમ નદી પરથી અગમ્ય કારણોસર કેટલાક લોકો એ મોતની છલાંગ મારી પોતાનું જીવન ટૂંકાવતા હોય છે અને જેથી પ્રશાસન દ્વારા સુરક્ષાના ઇંતજામના રૂપે અહીં ગાડી જારી મારવામાં આવી છે. જોકે આ જારી મારવાના કારણે અહીંથી પસાર થતા રાહદારીઓને પણ કહેવું છે કે પ્રશાસન દ્વારા જે આ કામ કરવામાં આવ્યું છે તે સરાહનીય છે. વિરેન જોશી, દૂરદર્શન સમાચાર, મહીસાગર.